હાલો તો દોસ્તો, જય માતાજી. 6:30 વાગી ગયા છે અને દેવધૂપ કરી લીધા છે માતાજીના. તો હવે અમે નીકળીએ, ગીરમાં જવાનું છે ને કાલે છે રક્ષાબંધનની રજા, તો આપણે ગીરમાં જવાનું છે. અને આ આપણા માતાજી છે, તમે જોઈ શકો છો. દેવધૂપ કરી ને બાળકો છે અહીં જમવા ગયા છે. આજ બાપા સીતારામની પૂનમ છે. તો આ મેઘના સોસાયટીમાં દર મહિનામાં એકવાર પૂનમમાં બાળકોને જમાડે છે. તો કેશોદમાં, આખા કેશોદમાં ક્યાંય જમાડતા નથી. મેઘના સોસાયટીમાં રેલવે સ્ટેશનની પાછળ મેઘના સોસાયટી આવેલી છે, ત્યાં અન્ય બાળકો પણ જમવા આવે છે. પૂજા પાર્કના આવે છે, પછી રાધારમણના આવે છે. ટૂંકમાં એ રાધારમણની જ છે, બાપા સીતારામ બેહાડેલા. મેઘના સોસાયટીના નથી, પણ ટૂંકમાં મેઘના સોસાયટી, શિવ સોસાયટી અને ગોકુળનગર 2, 1 અને ગંગનાથપરા. તો દોસ્તો, વિડીયો ગમે તો વિડીયોમાં બનાવી ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો કરતા ભૂલતા જ નહીં. તો હવે આપણે આ ટીવી છે, તો કોઈને માહિતી હોય તો આમાં આપણે કોમ્પ્યુટર બનાવવાનું છે ટીવીનું, તો આમાં શું શું લેવું પડે એ થોડોક આમાં જાણકારી દેજો ને, મને કંઈ ખબર નથી. છોકરા કોમ્પ્યુટર લેવાનું કહે, તો આમાં કીબોર્ડ લેવું પડે, પીસીયુ લેવું પડે, માઉસ લેવું પડે, તો આમાં શું શું લેવું પડે કમેન્ટ કરજો, કેમ કે આપણે કોઈને કંઈ ખ્યાલ નથી. અને વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. અને તમને આગળ વ્યૂ બતાવું જો આ બજારનું. આપણી ગાડી છે. તો હવે અમે ધીરે ધીરે નીકળીએ ગામડે. વિડીયોમાં બનાવી લેજો, તમને અહીંયાનો વ્યૂ બતાવશું. અને મોગલમાના મંદિરે જવાનું છે, જો ટાઈમ હશે તો. Bye bye. તો દોસ્તો, અહીંયા આપણે પાંચ વાળો રસ પીવાનો છે, તાજા તાજો. જો આ પહેલી ધારનો નીકળે, તમને બતાવીએ.
કમેન્ટ કરી દીજો રસ પીવા આવતા હોય. હા, આ છે વેરાવળ સોમનાથ હાઈવે. આ બાજુ કેશોદ જાય, આ બાજુ સોમનાથ જાય. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીધો. જય માતાજી.